સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા મુખ્યમંત્રીને ફરિયાદ બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા તળાજા સ્ટેટ હાઈવે રિપેરિંગ કરવા સૂચના અપાઈ.
સાહેબ, આપણા પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર તળાજા સ્ટેટ હાઈવે રોડ જે પસાર થાય છે તેમાં સિહોરના ટાણા ચોકડીથી લઈને ગોતમેશ્વર જવાનો રસ્તો તેમજ ઉપર લીલાપીર જવાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં હોય અને બનાવ્યા બાદ ટૂંકા ગાળામાં જ વારંવાર તૂટી જતો હોય. આ અંગે અમે તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ માર્ગ અને મકાન વિભાગમાં અમે લેખિત રજૂઆત કરેલ, પરંતુ ત્યારબાદ કોઈ પ્રત્યુત્તર ન મળતા અમે મુખ્યમંત્રીના પોર્ટલમાં એની ઓનલાઈન ફરિયાદ અરજી દાખલ કરે. ત્યારબાદ અમારા અમને અત્યારે નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી, જિલ્લા માર્ગ અને મકાન પેટા વિભાગ તરફથી પ્રત્યુત્તર આપવામાં આવ્યો છે કે આ જે વિસ્તાર છે એમાં જે નગરપાલિકાનું પાણી સતત વહેતું હોય અને એ પાણી જેવું બંધ થાય અને ડ્રાય સ્પેલ મળશે એ સાથે જ તે એજન્સીને એમાં જરૂરી મરામતની કામગીરી કરવા સૂચના આપેલ છે અને જો એ નહીં કરે તો તેમની વિરુદ્ધ ટેન્ડર ક્લોઝ મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે એવું અમને લેખિતમાં જે માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર છે એમણે લેખિતમાં અમને આપ્યું છે. એટલે અમને ઝડપથી આ કામ શરૂ થશે એવી બાંહેધરી આપી છે. આમ છતાં પણ જો કામ શરૂ કરવામાં નહીં આવે તો અમારે એમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે અને આની કાયદાકીય લડત પણ અમારી ચલાવવામાં આવશે.
સાહેબ, આ રોડ છાસવારેની જ્યારે શરૂઆતથી નેવું દિવસમાં તૂટી ગયો હતો ત્યાં અમુક ઠેકાણે એ આરસીસી એટલે સીસી રોડ હતો, તો ત્યાં પર ચીકડા મારીને ત્યાં ડામર રોડ જ પાછો, તો વિસંગતતા એમાંય પણ થાય છે. આપ શું કહેવા કરો છો?
એ એ વિસંગતતા અંગે અમે જે તારીખ એક આઠ બે હજાર પચીસના રોજ લેખિત રજૂઆત કરે તેમાં આ બાબતનો પણ અમે ઉલ્લેખ કરેલ હતો અને એ અંગે પણ અમે ખુલાસો માગેલ હતો, પરંતુ ત્યારે કોઈ જવાબ ન મળતા જે મુખ્યમંત્રી પોર્ટલમાં અમારે ફરીવાર અરજી કરવાની જરૂર પડી. એટલે જો અમને કામ સંતોષકારક નહીં લાગે તો અમે ફરીવાર એમાં કાયદાકીય લડત પણ ચલાવશું અને જરૂર પડે પ્રાંત અધિકારીમાં કલમ એકસો સિત્તેર હેઠળ કાર્યવાહી કરાવવા માટે પણ અમે એમાં રજૂઆત કરીશું.